નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રામ રાજ્યની વાત કરવાના છીએ. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિશેષ ઉપસ્થિતિમાં અને મુખ્ય યજમાન પદે થઈ ચૂકી છે. અને એ વેળા ભારતીય જનતા પાર્ટી જે સત્તારૂઢ છે, કેન્દ્રમાં સત્તારૂઢ છે, ગુજરાતમાં સત્તારૂઢ છે, રાજ્યોમાં સત્તારૂઢ છે, એ ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવતે બહુ સ્પષ્ટ કરી દીધું છે કે આને વાલા હૈ રામ રાજ્ય. હવે રામ રાજ્ય આવવાનું છે, એ રામ રાજ્ય કેવું હશે? એ સંઘને અભિપ્રેત હશે, ગુરુ ગોલવલકરજીને અભિપ્રેત હશે, ડોક્ટર મોહનજી ભાગવતને અભિપ્રેત હશે કે પછી આ દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને અભિપ્રેત હશે, એના વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. પરંતુ આજ ચર્ચા કરવાની શરૂઆત આપણે કરી રહ્યા હતા ત્યારે દિલ્હી સરકારમાં જે કેન્દ્રીય ચૂંટણી આયોગ છે એના સહાયક મુખ્ય ચૂંટણી અધિકારી ટી મિસાઓ, એમનો એક પત્ર એ વાયરલ થયો છે અને એ એમ કહે છે કે સોળ એપ્રિલ બે હજાર ને ચોવીસ એ લોકસભાની ચૂંટણીની તારીખ છે. આ પત્ર લીક થઈ ગયો, જાણી જોઈને લીક કરાયો કે પછી કંઈક ગડબડ થઈ ગઈ, પણ તરત જ જે મુખ્ય ચૂંટણી અધિકારી દિલ્હી સરકારના જે છે એમણે સ્પષ્ટતા કરી છે આજે ત્રેવીસ જાન્યુઆરીએ. આપેલો પત્ર જે છે એ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો છે અને આજે એમણે એની સ્પષ્ટતા કરી છે કે આ ચૂંટણીની તારીખ નથી, આ તો તૈયારી કરવા માટે છે. પણ એની અંદર બહુ સ્પષ્ટ લખ્યું છે પોલ ડે.
એટલે કે ચૂંટણીનો દિવસ, લોકસભાની ચૂંટણીનો દિવસ. આપણે બધા જાણીએ છીએ કે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા અધૂરા રામ મંદિરે કરવાની માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જે ઉતાવળ છે એની પાછળનું જે કારણ છે આપણે બધા સમજીએ છીએ કે ચૂંટણીમાં એનો લાભ લેવો છે. અને આ પત્ર એ લીક થઈ ગયો એટલે એને ફેક ગણાવવામાં આવ્યો, પરંતુ એ પત્ર સત્તાવાર લેટરહેડ પર છે, સત્તાવાર ક્રમાંક સાથેનો છે, સત્તાવાર સહી સાથેનો છે. એ લેટર ફેક કઈ રીતે હોઈ શકે? પણ ક્યાંક કાચું કપાઈ ગયું છે. હવે એ કોનો વારો કાઢી લેવામાં આવશે એ હવે આવતા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. પરંતુ આજે આપણે રામ રાજ્યની વાત કરવી છે, પણ રામ રાજ્યની વાત કરીએ એ પહેલા આ એક ઘટના, બીજી ઘટના ગુવાહાટીમાં બને છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા ચાલી રહી છે એને ગુવાહાટી શહેરમાં પ્રવેશવા માટેની બંધી ફરમાવી દેવામાં આવી. રાહુલ ગાંધીને ત્યાંની યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરવાનો હતો, એના માટેનું નિમંત્રણ હતું, અને છતાં ત્યાંના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માને જ્યારથી રાહુલ ગાંધીએ સૌથી ભ્રષ્ટ મુખ્યમંત્રી કહ્યા છે, આમ તો ભારતીય જનતા પાર્ટીવાળા તો એ પંદર વર્ષ સુધી કોંગ્રેસની તરુણ ગોગોઈ સરકારમાં જ્યારે મિનિસ્ટર હતા ત્યારે ડોઝિયર બહાર પાડતા હતા, પુસ્તિકાઓ બહાર પાડતા હતા કે આ સૌથી ભ્રષ્ટ મંત્રી છે. હવે એ ભારતીય જનતા પાર્ટીમાં પારસમણી સ્પર્શાવી ચૂક્યા છે અને મુખ્યમંત્રી પદે છે, અને રાહુલ ગાંધી એને આ દેશના સૌથી ભ્રષ્ટ મુખ્યમંત્રી કહે છે, એટલે એમને સ્વાભાવિક રીતે વેદના થાય અને દિલ્હીશ્વરના આદેશો મુજબ એમણે વર્તવાનું હોય એટલે એમણે રાહુલ ગાંધીની જે આ ન્યાય યાત્રા છે એને યેન કેન પ્રકારેણ રોકી દેવી છે. બેરિકેડ નાખવામાં આવ્યા, પરંતુ જે જનમેદની રાહુલની આ ન્યાયયાત્રામાં ઉમટી એને કારણે પોલીસે જે બેરિકેડ રાખ્યા હતા એને ફગાવી દેવામાં આવ્યા લોકો દ્વારા, અને એના પછી પણ જબરજસ્તીથી રાહુલ ગાંધીએ ગુવાહાટીમાં પ્રવેશ કરીને કાયદાનું ઉલ્લંઘન કરવું નહીં એવો એક મેસેજ આપ્યો.
એટલે હેમંત બિસ્વા શર્મા મુખ્યમંત્રી વધારે ફૂંગર્યા છે. એમણે એફઆઈઆર કરવાની વાત કરી લીધી છે કે રાહુલ ગાંધીએ ટોળાને ઉશ્કેર્યું એના માટે એફઆઈઆર કરી દેવામાં આવે. તમને ખ્યાલ છે કે હેમંત બિસ્વા શર્માએ બહુ પહેલાથી જાહેર કર્યું હતું કે રાહુલ ગાંધીની સામે અમે પગલાં લઈશું અને થોડા વખત પછી, એટલે કે ચૂંટણી પતી જાય પછી, લોકસભાની ચૂંટણી પતી જાય પછી એ એની ધરપકડ પણ કરવાની ધમકીઓ આપી રહ્યા હતા. પરંતુ નવાઈની વાત જુઓ, પેલી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં એમની એમને સાથે સંવાદ માટે રાહુલ ગાંધીને પ્રવેશ ન મળ્યો એટલે એ લોકો બહાર આવી ગયા અને રાહુલ ગાંધી સાથે સંવાદ કર્યો. અને રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે હું ડરતો નથી, કોંગ્રેસ ડરતી નથી. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને રાહુલ ગાંધીની કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રા પછી આ ભારત જોડો ન્યાય યાત્રાનો આટલો બધો ડર લાગી રહ્યો છે કે એને ક્યાંક ખોરવી નાખવી છે. શું થશે ન જાણ્યું જાનકી નાખતે સવારે શું થવાનું છે, પણ આપણી નજર એના તરફ પણ રહેશે. પણ આપણે રામ રાજ્યની વાત કરીએ. મોહનરાવજીએ કહ્યું કે રામ રાજ્ય આવી રહ્યું છે, આને વાલા હૈ રામ રાજ્ય. તપસ્વી નરેન્દ્ર મોદીજી ના એમણે વખાણ પણ કર્યા. મને લાગે છે મંચ જ એવો હતો કે જ્યાં માનનીય વડાપ્રધાનના બધા વખાણ કરે અને સ્વાભાવિક છે. પણ રામ રાજ્ય એટલે શું? ગુરુજીની દ્રષ્ટિએ હિન્દુ રાષ્ટ્ર બને, સંઘની દ્રષ્ટિએ હિન્દુ રાષ્ટ્ર બને, આ દેશ હિન્દુ રાષ્ટ્ર છે એવું સંઘ માને છે. અને મોહનજી ભાગવત છાશવારે એમ કહે છે કે આ દેશ હિન્દુ રાષ્ટ્ર છે. તો એમણે જે રામ રાજ્યની વ્યાખ્યા ગુરુજીમાંથી પ્રેરણા લઈને જે વ્યાખ્યા આપી, આમ તો અમે કોશિશ એ કરી કે ગુરુજીના બંચ ઓફ થોટ્સ અને વિચાર નવનીત એ ગ્રંથોમાં એમણે રામ રાજ્યને વ્યાખ્યાયિત કઈ રીતે કર્યું છે એ ગોતવાની કોશિશ કરી, પરંતુ વર્તમાન સરસંઘ ચાલકજી એ એને કઈ રીતે વ્યાખ્યાયિત કરે છે એની આપણે વાત કરીએ. અને અમને જે પ્રશ્ન થાય છે, આપણે જે પ્રશ્ન મૂક્યો છે કે રામ રાજ્ય કયું, મહાત્મા ગાંધીની દ્રષ્ટિએ રામ રાજ્ય કે પછી ગુરુજીની દ્રષ્ટિએ, એટલે કે માધવ સદાશિવ ગોલવલકર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય સરસંઘ ચાલક અને જનસંઘની સ્થાપના, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અવતાર જનસંઘની સ્થાપના માટે પ્રેરણા પુરુષ એવા ગુરુજીની દ્રષ્ટિએ રામ રાજ્ય એ આપણે કેવું હોઈ શકે, તો મોહનરાવજી ભાગવત એને વ્યાખ્યાયિત કરે છે. મોહનરાવજી એમ કહે છે કે जिस दिन देश के सौ करोड़ हिंदू में से कोई भी भूखा नहीं रहेगा, अशिक्षित नहीं रहेगा, किसान कर्ज मुक्त होगा और आत्महत्या न करें, तभी देश में राम राज्य की स्थापना होगी। ફરીને હું કહું છું, મોહનજી જે કહે છે કે રામ રાજ્ય ક્યારે આવશે, તો એ કહે છે કે जिस दिन देश के सौ करोड़ हिंदुओं में से कोई भी भूखा नहीं रहेगा, अशिक्षित नहीं रहेगा, किसान कर्ज मुक्त होगा और आत्महत्या न करे, तभी देश में राम राज्य की स्थापना होगी। હવે આમ તો સંઘનું બચ્ચું ભારતીય જનતા પાર્ટી છેલ્લા દાયકાથી સત્તામાં છે અને આજે વિકસિત ભારતની વાતો કરે છે, એના કાર્યક્રમો યોજાય છે, તો વિકસિત ભારત કેવું છે અને આ જે મોહનજીએ કહ્યું છે એ તરફ જઈ રહ્યા છીએ કે કેમ? તો મારે એક જ ઉદાહરણ આપવું છે કે મોદી શાસનના દાયકામાં એકસો ને ચાલીસ કરોડની ભારતની વસ્તીમાંથી બ્યાસી કરોડ લોકોને મફત રાશન આપીને જીવાડવા પડે, તો આ કયા પ્રકારનો વિકાસ છે ભાઈ? આ કયા પ્રકારના વિકસિત ભારતની વાત છે? અને આ કયું રામ રાજ્ય આવી રહ્યું છે? મોહનજી મોહનજી નરેન્દ્ર મોદીને કદાચ પૂછી શકે એવી સ્થિતિમાં નથી. પહેલા તો સંઘનો એક પ્રભાવ રહેતો હતો, હવે નરેન્દ્ર મોદીજીનો પ્રભાવ સંઘ પર રહે છે. અને એટલે જ કહીએ છીએ કે એકસો ને ચાલીસ કરોડની જનતામાંથી બ્યાસી કરોડ લોકોને મફત રાશન આપવું પડતું હોય તો આ કયો વિકાસ, કયું રામ રાજ્ય? આ પ્રશ્ન જે લોકો ભક્તો છે એ લોકોને પણ થવો જોઈએ, એમણે પણ વિચારવાની જરૂર છે. અને એટલે જ અમે કહીએ છીએ. અને બીજું, આ દેશની એકસો ને ચાલીસ કરોડની વસ્તીમાંથી સો કરોડ કરતા પણ વધારે, એટલે કે એકસો ને દસ કરોડ જેટલા હિન્દુ છે અને વીસ કરોડ જેટલા મુસ્લિમો છે, ત્રણ કરોડ જેટલા ખ્રિસ્તીઓ છે અને બાકીના બીજી લઘુમતી જે છે જૈન, શીખ સહિતના છે. તો આ મોહનજી જે કહે છે એ માત્ર સો કરોડ હિન્દુઓ મેં સે કોઈ ભૂખા ન રહે, એટલે કે મુસ્લિમો ભૂખ્યા રહે તો ચાલે, ખ્રિસ્તીઓ ભૂખ્યા રહે તો ચાલે, બાકીના ભૂખ્યા રહે તો ચાલે. એ વ્યાખ્યાઓ બદલે છે કે બધાના જીન્સમાં હિન્દુત્વ છે, ડીએનએમાં હિન્દુ છે, એની એ વાતો કરે છે. કન્ફ્યુઝન ક્રિએટ કરવું એ એમનો ધર્મ બની ગયો છે અને પ્રજાએ સુપેરે જાગવાની જરૂર છે એવું મારે આ તબક્કે કહેવું પડે. ને આજે જે મહાન વિભૂતિ નેતાજી સુભાષચંદ્ર બોઝનો એકસો ને સત્યાવીસમો જન્મદિવસ છે, જન્મ જયંતિ છે એમની, એમનું સ્મરણ થાય છે. આ દેશ એ સર્વધર્મ સમભાવનો દેશ છે, સેક્યુલર દેશ છે, ધર્મનિરપેક્ષ દેશ છે. અને તમને ખબર હશે કે નેતાજી ના અત્યંત વિશ્વસનીય એવા જે જે સાથીઓ હતા એમાં હિન્દુઓ હતા, મુસ્લિમ હતા અને શીખ પણ હતા. નેતાજીએ ક્યારેય ધર્મભેદ કર્યો નહોતો. એટલે જે લોકો નેતાજીની વાત કરે છે, નેતાજીને આદર્શ માને છે, એ લોકો નેતાજીની જો વાત કરતા હોય તો રામ રાજ્યની કલ્પના તો એમણે કરી અને રામ રાજ્યની કલ્પના તો ગાંધીજીએ કરી હતી. પણ સંઘની દ્રષ્ટિએ રામ રાજ્ય એટલે હિન્દુ રાષ્ટ્ર. અને સરદાર વલ્લભભાઈ પટેલ, જેમનું નામને વટાવવાની ખૂબ કોશિશ ભારતીય જનતા પાર્ટીના મિત્રો કરે છે, એમને કદાચ એનું સ્મરણ હશે કે આર એમ બિરલાએ, જે ઉદ્યોગપતિ આર એમ બિરલાએ જ્યારે સરદાર સાહેબને પૂછ્યું કે મુસ્લિમોને તો પાકિસ્તાન આપી દીધું, હવે આપણા દેશને, ભારતને આપણે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવું જોઈએ, તો સરદાર સાહેબનો જવાબ હતો, હિન્દુ રાષ્ટ્ર પાગલોં કા ખયાલ હૈ, હિન્દુ રાષ્ટ્ર પાગલોં કા ખયાલ હૈ. આ સરદાર સાહેબનું વાક્ય હતું. અને એનું બીજું વાક્ય એ હતું કે એ દેશ હિન્દુઓ કા હૈ, મુસલમાનો કા હૈ, ખ્રિસ્તીઓ કા હૈ, જૈનિયોં કા હૈ, શીખોં કા હૈ, ઇસ દેશ મેં રહેને વાલે સભી કા હૈ. આ સરદાર સાહેબના શબ્દો. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપણા બંધારણના ઘડવૈયા, જે મુખ્ય સ્થપતિ કહેવાય બંધારણના, અને પછી તો બંધારણ સભામાં એ મંજૂર કરવામાં આવી, જે મહાન વિભૂતિઓ હતી બંધારણની રચયિતા, એવી બેરિસ્ટરો હતા, અભણ શાસકો નહોતા એ વખતે. ધીરે ધીરે બેરિસ્ટરોમાંથી આપણે ત્યાં અભણ શાસકો આવવા માંડ્યા.
પણ એ વખતે જે બંધારણ સભામાં હતા એ બેરિસ્ટર હતા, ધારાશાસ્ત્રીઓ હતા, સમબડી હતા, ભણેલા ગણેલા હતા, અભણ નહોતા, અને એમણે આ બંધારણને માન્ય રાખ્યું છે. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું યોગદાન જે છે એને લાખ લાખ સલામ. પણ બાબા સાહેબનો ઉપયોગ માત્ર ચૂંટણીઓ જીતવા માટે એક સિમ્બોલ તરીકે કરવામાં આવે ત્યારે એમનું એક વાક્ય પણ યાદ રાખવાની જરૂર છે કે હિન્દુ રાજની સામે આપણે સંઘર્ષ કરવો પડશે અને મનુસ્મૃતિનું શાસન એ ફરીને આપણે ત્યાં ન સ્થપાય એને માટે હંમેશા તકેદારી રાખવી પડશે. અને તમને ખ્યાલ હશે કે મનુસ્મૃતિ એને એને બાળવાનું કામ પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું હતું. આપ હું કોઈ પણ ગ્રંથને બાળવાનો સમર્થક નથી, બહુ સ્પષ્ટ છું, પરંતુ આપણા દેશમાં આપણે ભિન્ન મતનો આદર કરીએ છીએ, એ પરંપરા રહી છે આપણે ભિન્ન મતનો આદર કરવાની, અને એટલા માટે જ આપણે આસ્તિકો અને નાસ્તિકો એ બધાનો આદર કરીએ છીએ, એ વાત આપણે ન ભૂલવી જોઈએ. તમને ખ્યાલ છે, હિન્દુ મહાસભાના અધ્યક્ષ સ્વાતંત્ર્યવીર સાવરકર એ નાસ્તિક હતા, એ ઈશ્વરમાં માનતા નહોતા, ગાયને માતા ગણવા તૈયાર નહોતા, એ દલિતોદ્ધાર માટે કાર્યરત હતા, પતિત પાવન મંદિરના નિર્માતા હતા. પણ એમનું નામ લઈને કે એમની માળા જપીને જે લોકો આ દેશમાં રાજ કરે છે એ લોકોને આ વાત ખબર છે? અને ખબર હોય તો આંખ આડા કાન કરી રહ્યા છે. એટલે જ કહું છું કે આપણે કયા હિન્દુ રાજની વાત કરવી છે કે પછી આપણે રામ રાજ્યની વાત કરવી છે? તો હું માનું છું કે ગાંધીજીએ જે વિભાવના મૂકી છે રામ રાજ્યની, અને મારી દ્રષ્ટિએ મહાત્મા ગાંધીના વિચારો આર કે પ્રભુ અને you are Rao થકી સંકલન અને સંપાદન જે થયું છે અને નેશનલ બુક ટ્રસ્ટ ઇન્ડિયા તરફથી જે પ્રકાશિત કરવામાં આવી છે, ભારત સરકારના આ નેશનલ બુક ટ્રસ્ટ તરફથી, એ ગ્રંથમાં ગાંધીજીએ રામ રાજ્યની વિભાવના કેવા સરસ શબ્દોમાં મૂકી છે, એનાથી હું મારી વાતનો અંત કરવાનો છું. રામ રાજ્ય એટલે હિન્દુ રાજ્ય નહીં.
પણ દિવ્ય રાજ, જેમાં રાજા ને પ્રજા બંને હંમેશ ઈશ્વરના ડરમાં જ રહીને ચાલે. મારી પાસે રામ અને રહીમ બંને એક જ છે. હું સત્ય અને અહિંસાથી પર કોઈ બીજો ઈશ્વર નથી જાણતો. મારા આદર્શના રામની હસ્તી ઇતિહાસમાં હો યા ન હો તેની મને પરવા નથી. મારે સારું એટલું બસ છે કે આપણે રામ રાજ્યનો જૂનો આદર્શ શુદ્ધતમ પ્રજાતંત્રનો છે. તેમાં ગરીબમાં ગરીબ રૈયતને પણ શીઘ્ર અને વ્યય વિના ન્યાય મળી શકતો હતો. કવિએ રામ રાજ્યમાં કૂતરાને પણ સહેજે ન્યાય મેળવતો વર્ણવ્યો છે. મારી કલ્પનાનું પૂર્ણ સ્વરાજ એટલે રામરાજ, પૃથ્વી પર ઈશ્વરનું રાજ. અને એમણે કહ્યું છે કે મારો હિન્દુ ધર્મ સર્વ ધર્મ ધર્મોને આદર આપવાનું મને શીખવે છે. એ જ રામરાજનું રહસ્ય છે. રામરાજને સ્વરૂપે તમારે ઈશ્વરનું દર્શન કરવાનું હોય તો સૌથી પ્રથમ તમારા અંતરમાં ઊંડા ઉતરી આત્મનિરીક્ષણ કરવું જોઈએ. તમારે તમારા પોતાના દોષ હજાર ગણા મોટા કરીને જોતા અને તમારા પડોશીઓના દોષ જોવાનું માંડી વાળતા શીખવું જોઈએ. સાચી પ્રગતિનો એ જ એક રસ્તો છે. મને લાગે છે કે આજે મહાત્મા ગાંધીની આ વાત એ આપની સમક્ષ મૂકીને હું આ મણકો પૂરો કરું છું. આપને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમસે કમ લોજિકલી વિચારશો, લોકશાહી બચાવવા માટે પ્રયત્નશીલ રહેશો, બંધારણની રક્ષા કરશો એટલી જ અપેક્ષા કરું છું. અને સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે મિત્રોને જરૂર જણાવશો કે તમારે ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.